Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
એક સમય હતો જ્યારે ગુજરાતમાં ઊંટની ઓળખ માત્ર રણના વાહન તરીકે હતી. ઊંટ પાળતા માલધારીઓ મુખ્ય પ્રવાહથી વિખૂટા હતા, પરંતુ હવે સ્વૈચ્છિક સંસ્થાઓ અને સરકારના પ્રયાસોથી ઊંટની પોતાની ઓળખ મળી છે. હવે ઊંટડીના દૂધનું માર્કેટિંગ પણ થાય છે અને તેમાંથી આઈસ્ક્રીમ જેવી આઇટમો પણ બને છે. ભારતની એકમાત્ર કેમલ ડેરી કચ્છમાં શરૂ થઈ છે. કચ્છના ખારાઈ જાતિના ઊંટ વિશેષ ઓળખ ધરાવે છે. સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા 2024ના વર્ષને આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે, જેના અનુસંધાને આજે કચ્છમાં પણ ઊંટ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા ઊંટ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. ઊંટ માલધારી સંસ્કૃતિ પ્રદર્શન યાત્રાનું ભુજ ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર કચ્છમાંથી ઊંટ માલધારીઓએ ભાગ લીધો હતો. આ મહોત્સવમાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા ઉપસ્થિત રહ્યા હતા. ભુજમાં યોજાયેલા આ ઊંટ મહોત્સવ 2024ના કાર્યક્રમમાં માલધારી સંસ્કૃતિ પ્રદર્શન યાત્રા યોજાઈ, જેમાં ઊંટ સાથે સંકળાયેલા સમુદાયોની જીવનશૈલી, સંસ્કૃતિ, હસ્તકળા, ગીત સંગીત, ઊંટ ઉછેર પદ્ધતિ, camel milk dairy, camel product જેવી બાબતો પ્રદર્શિત કરવામાં આવી. આ પ્રદર્શન યાત્રામાં અનેક ઊંટગાડીઓ પર એક્ઝિબિશન ટેબલો તૈયાર કરી ભુજના જાહેર માર્ગો પર ફેરવવામાં આવ્યા હતા અને શહેરના લોકોએ અંતરિયાળ વિસ્તારમાં રહેતા ઊંટ અને તેના પાલકોની સંસ્કૃતિ નિહાળી હતી.
મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી, kutch ઉછેરક માલધારી સંગઠનના અધ્યક્ષ. આજનો અમારો કાર્યક્રમ ખરેખર સરકારે જે જાહેર કર્યો 2024નો વર્ષ 2024 ઊંટ દિવસ માટે ઉજવણી કરવા માટે જાહેર કર્યો છે. અમારા સંગઠને એ નક્કી કર્યો કે આજે પ્રથમ પહેલો ઉજવણી કરવા ભુજમાં જિલ્લા મથકે રાખવાની. સરકારશ્રીના જાહેર નિમિત્ત પ્રમાણે ખરેખર આખો વર્ષ ઉજવણી કરવાની. મેં નક્કી કર્યું કે દર મહિને ઊંટ ઉજવણી કરવાની, તો અલગ અલગ જગ્યાએ, અલગ અલગ તાલુકામાં, અલગ અલગ વિસ્તારમાં કરવાની. અને મેનો એનો ઉદ્દેશ છે ખરેખર એ આજનો કાર્યક્રમ મેં રાખ્યો કે અમે માનનીય રૂપાલા સાહેબને બોલાવી અને kutch મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય દ્વારા બોલાવી અને એક નવા ઊંટ માલધારી જે પહેલાં ઊંટ વેચી નાખતા હતા, ઊંટ ઓછી થતી જતી હતી અને ઝેરથી કરીને આ 18 કે 19 સાલમાં માનનીય વડાપ્રધાન દેશના મોદી સાહેબે જ્યારે એક 50 રૂપિયા દૂધના જાહેર કર્યા ઊંટના, ત્યારથી કરીને સરહદગીરીથી કરી દૂધના ભાવ વધારો થયો ત્યારથી કે નવા માલધારી જોડાણા અને એમને પોષણ મળે એના માટેની ખરેખર આજે એમને એક ઉમંગ થાય કે અમે જે દાદા બાપાનો પહેલાં જે વ્યવસાય છે એ અમે સંભાળીએ, એના માટેનો આજે અમે વધારે વધારે ઉજવણીનો દિવસ કાર્યક્રમ મોટો એટલે રાખ્યો છે.
વર્ષ 2019માં સરહદ ડેરીને ઊંટ ઉછેરકોના વિકાસ માટે કેન્દ્ર સરકારે સૂચનો કર્યા હતા અને ત્યારબાદ સરહદ ડેરી કેમલ મિલ્કનું કલેક્શન શરૂ કર્યું. શરૂઆતમાં 1 લીટર દૂધના 20 રૂપિયા ભાવ હતા, જે આજે વધીને 50 રૂપિયા જેટલો ભાવ માલધારીઓને મળી રહ્યો છે. ઊંટ ઉછેરક માલધારીઓ 300થી 400 ડેરીઓ સાથે સંકળાયેલા છે. સરહદ ડેરી દ્વારા આજની તારીખે દરરોજ ઊંટ માલિકોને 1.5 લાખ રૂપિયાની ચૂકવણી કરવામાં આવે છે, જે વાર્ષિક 9 કરોડ રૂપિયા જેટલી રકમ થાય છે. કચ્છના ઊંટનું દૂધનું પ્લાન્ટ સમગ્ર ભારતમાં એક જ છે. આ સમગ્ર પ્રોજેક્ટમાં પૂર ભૂમિકામાં રહેલી સહજીવન સંસ્થાના રમેશ ભટ્ટીએ વધુ વિગતો આપી હતી.
સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા 2024ના વર્ષને આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવેલ છે. એના અનુસંધાને કચ્છમાં kutch ઊંટ ઉછેરક માલધારી સંગઠન, સહજીવન, પશુપાલન વિભાગ અને સરહદ ડેરીના સંયુક્ત ઉપક્રમે આજે kutch ઊંટ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. કારણ કે ઊંટ માલધારી સંગઠને આખા વર્ષનું એક આયોજન કરેલ છે, જેની શરૂઆત આજે થઈ ગઈ છે. અને આજના કાર્યક્રમમાં સમગ્ર કચ્છમાંથી રબારી, જત, સમા, સોઢા ઉપરાંત જે માલધારી સમાજો છે ઊંટ રાખનારા એ તમામ આવ્યા છે. અને કેન્દ્રીય મંત્રી શ્રી પશુપાલન રૂપાલા સાહેબ, કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ, ધારાસભ્યો અને બીજા ઘણા મહેમાનોની ઉપસ્થિતિમાં આજનો આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલ છે. અને આજે ખાસ કરીને કારણ કે આખી દુનિયામાં જ્યારે આ વિશ્વ ઊંટ વર્ષ મનાવવામાં આવી રહ્યો છે, તો એના ભાગરૂપે કચ્છના માલધારીઓએ એમની જે સંસ્કૃતિ છે, એમની જે વિરાસત છે, એમની જે અલગ અલગ પશુની જે બ્રીડ્સ છે, જેમ કે ખારાઈ ઊંટ છે, કચ્છી ઊંટ છે, એના અલગ અલગ રીતે પ્રદર્શિત કરી રહ્યા છે. અને 10થી 12 ઊંટ ગાડીઓમાં આ માલધારીઓની સંસ્કૃતિ અને ખાસ કરીને છેલ્લા 15 વર્ષમાં કચ્છમાં જે ઊંટ સંવર્ધન ક્ષેત્રે કામ થયા છે, ઊંટની સંખ્યા વધી છે અને માલધારીઓ જે ઊંટ પાલન છોડી દીધું હતું એની અંદર પાછા આવ્યા છે. એ બધું ઉજાગર કરવા માટે અને એની ખુશી મનાવવા માટે અને એના ઉત્સવ માટે આજે kutch ઊંટ મહોત્સવ આજે આયોજન થયો છે. અને આજે સમગ્ર kutch માટે એક ખુશીની વાત છે કે આખી દુનિયામાં અને આખા દેશમાં ઊંટની સંખ્યા સતત ઘટી રહી છે, જ્યારે kutch એકમાત્ર એવો જિલ્લો છે કે જ્યાં ઊંટની સંખ્યા વધી છે. એટલે વિશેષ આનંદની વાત છે ને આવતા આખા વર્ષમાં ઊંટ માલધારી સંગઠન આવા કાર્યક્રમોનું સતત આયોજન કરતું રહેશે.
છેલ્લા એક દાયકામાં રાજ્ય સરકારની મદદથી કચ્છમાં ઊંટ ઉછેર ક્ષેત્રે ખૂબ જ મહત્વપૂર્ણ કામગીરી થઈ છે. રાજ્ય સરકારની નાણાકીય મદદથી kutch ઊંટ ઉછેરક માલધારી સંગઠનની પણ રચના કરવામાં આવી છે અને પશુપાલન વિભાગ દ્વારા નિયમિત કેમલ હેલ્થ કેમ્પ, ખારાઈ ઊંટની માન્યતા તેમજ દેશની સૌપ્રથમ કેમલ મિલ્ક ડેરી કચ્છમાં શરૂ કરવામાં આવી છે, જેના કારણે ઊંટ ઉછેરક માલધારીઓનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે અને સમગ્ર દેશમાં ઊંટની સંખ્યા ઘટી રહી છે, ત્યારે કચ્છમાં ઊંટની સંખ્યામાં વધારો જોવા મળ્યો. માલધારીઓની સાંસ્કૃતિક, સામાજિક અને આર્થિક પરિસ્થિતિ ખૂબ સારી અને સુધરી છે, જેના પરિણામે માલધારીઓની હિજરત પણ અટકી છે અને હવે પોતાના જ ગામમાં રહે છે અને જે ઊંટની કિંમત 10,000થી 15,000 હતી તે વધીને 30થી 40,000 જેટલી થઈ ગઈ છે. માલધારીઓના 200 જેટલા યુવકો ડ્રાઈવર તરીકે રોજગાર રડતા હતા, તેઓ ગામમાં પરત ફર્યા છે અને ઊંટની ખરીદી કરીને પશુપાલન તરફ વળ્યા છે. અગાઉ જે પશુપાલકો ઊંટ વેચી દેતા હતા તેઓ હવે ઊંટ ખરીદતા થયા છે. ઊંટ માલધારીઓએ ભારતમાં સૌ પ્રથમ વખત શરૂ થયેલા ઊંટ સંવર્ધન કાર્ય વિશે પોતાના અનુભવો રજૂ કર્યા હતા.
મારું નામ રબારી જેસંગભાઈ અદુભાઈ, મોડવદર, તાલુકો અંજાર, જિલ્લો kutch. હું માલધારી વિકાસ સંગઠનનો પ્રમુખ છું અને આજે આ સંયુક્ત રાષ્ટ્ર સંઘ આજે આ ઊંટ વિશ્વ ઊંટ દિવસ ઉજવી રહ્યો છે અને આજથી આખા વર્ષમાં આ ઉજવણી ચાલુ રહેશે. અને ઊંટોનો વિકાસ થયો છે, ઊંટના દૂધનો પણ વિકાસ થઈ ગયો છે, નકર આ એક ઊંટ જાતિ લુપ્ત થઈ જવાની હતી. અને બીજા અમારા બે ત્રણ સળગતા પ્રશ્નો માલધારીઓના છે, ઘાસ ચારા અને ગૌચરનો. ત્રીજો પ્રશ્ન છે કે અહીંયાથી અમે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ ઊંટો હાંકી અને ત્યાં લાદવા માટે વેચીએ છીએ, ત્યારે ગૌરક્ષાવાળા લોકો અમને હેરાન કરે છે. અને ત્રીજો પ્રશ્ન એ છે કે અમારે આજે રૂપાલા સાહેબ આવનાર છે, તો અમારે એ પણ એક આવેદનપત્ર આપવાનું છે કે ભાઈ આ માલધારીઓને, સાચા માલધારીઓને ગૌરક્ષાવાળા હેરાન ન કરે અને એમનો એ જે વ્યવસાય છે એ કરવા દે.
ઊંટ મહોત્સવ 2024માં કેન્દ્રીય પ્રધાન પુરુષોત્તમ રૂપાલાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2019માં સરહદ ડેરીને ઊંટ ઉછેરકોના સમૃદ્ધિ માટે સૂચનો કર્યા હતા. ઊંટ મહોત્સવ 2024માં ઊંટ ગાડીની શોભાયાત્રા કેન્દ્રીય પ્રધાન પુરુષોત્તમ રૂપાલા દ્વારા ફ્લેગ ઓફ કરાઈ હતી. આ કાર્યક્રમમાં kutch મોરબી સાંસદ વિનોદ ચાવડા, kutch જિલ્લા પ્રમુખ જનકસિંહ જાડેજા, કલેક્ટર અમિત અરોરા તેમજ kutch જિલ્લાના ધારાસભ્યો, પશુપાલન વિભાગ kutch, સરહદ ડેરી, વિવિધ સંસ્થાઓ તેમજ માલધારી સંગઠનો તથા સૌરાષ્ટ્ર ગુજરાતના ઊંટ માલધારી સમાજ સાથે જોડાઈને તેમની સંસ્કૃતિ, પરંપરા અને kutch ઊંટ મહોત્સવની ઉજવણીમાં સહભાગી બન્યા હતા. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ કેમલ ડેરી માટે થયેલા પ્રયાસોની સફર વર્ણવી હતી.
રામ રામ. મકર સંક્રાંતિના પ્રારંભે ઉત્તરના સૂર્યનારાયણની પ્રગતિની દિશાની સાથે ગુજરાતના કચ્છની અંદર આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ઉજવણીનો આજે પ્રસંગ હતો. સમગ્ર કચ્છના જનપ્રતિનિધિઓ, સાંસદ, ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત હતા. સમગ્ર કચ્છમાંથી માલધારી સમાજના મોભીઓ ઉપસ્થિત હતા. મને જણાવતા ઘણી ખુશી થાય છે કે કચ્છની અંદર પશુપાલનના ક્ષેત્રે સહકારી પ્રવૃત્તિનું ખૂબ મોટું યોગદાન શરૂ થઈ ગયું છે અને આજે આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસ નિમિત્તે અહીંની સરહદ ડેરીના માધ્યમથી ઊંટના દૂધની ખરીદી થવાનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ અંગે ઊંટ પાલક પશુપાલકોએ ખૂબ જ મોટો સંતોષ વ્યક્ત કર્યો અને એવું પણ જણાવ્યું કે આ પ્રવૃત્તિને કારણે હવે નવા યુવાનો પણ આ વ્યવસાયની અંદર ફરીથી જોડાવા લાગ્યા છે અને ઊંટોની સંખ્યામાં પણ વૃદ્ધિ જોવા મળે છે. વ્યાવસાયિક રીતે સારું વળતર કમાવા માટેની આ વ્યવસાયમાં પણ તક છે એવી એક નવી વાત પણ આજ ઊંટ મહોત્સવ દરમિયાન જોવા મળે. ઊંટોની ખેવના કરવા માટે અને એમની આરોગ્યની સવલતો માટે પણ જે વ્યવસ્થાઓ ઊભી થઈ છે એનું પણ અહીંયા નિદર્શન થયું. ઊંટના દૂધમાંથી બનતી જુદી જુદી પ્રોડક્ટ્સને પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી અને ઊંટ અંગેના માર્ગદર્શન આપવા માટેની પણ વ્યવસ્થાઓ અહીંયા કરવામાં આવી. આજના કાર્યક્રમની ખાસ વિશેષતા મારી દ્રષ્ટિએ એ રહી કે માલધારી સમાજના આ કાર્યક્રમમાં માલધારી બહેનોની ઉપસ્થિતિ ખૂબ મોટી સંખ્યામાં હતી. એ દર્શાવે છે કે આ વ્યવસાય તરફનો ઉત્સાહ અને ઉમંગ એ વધતો જાય છે. ઊંટ દિવસની ખૂબ ખૂબ આંતરરાષ્ટ્રીય ઊંટ દિવસની ખૂબ સારી શુભકામનાઓ. ધન્યવાદ.